અલહમ્દુલિલ્લાહ, સુબહાન અલ્લાહ, માશા અલ્લાહ. આજે તારીખ પચીસ નવ બે હજાર ચોવીસ. આજના દિવસે દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદના લેન્ટરની, ઉપલા માળના લેન્ટરની ભરાઈ કરવામાં આવી રહેલી છે. સાથે જ દાદરની પણ ભરાઈ કરવામાં આવેલી છે અને સાથે જ જે ગેટનું કામ છે, આ ગેટની ઉપર પણ ભરાઈ કરવામાં આવી રહેલ છે. માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ. અલ્લાહના ઘરનું તામીરી કામ થઈ રહેલ છે ત્યારે જેમ જેમ કામ આગળ વધે છે, જ્યારે જ્યારે કામ આગળ વધે છે, લેન્ટર સુધી કામ જાય છે, કોલમ ભરાય છે, બીમ ભરાય છે, સ્લેબ ભરાય છે, ત્યારે ત્યારે સરસિયા સુન્ની મુસ્લિમ જમાતના જે સફીરો છે, જે રાત અને દિવસ અલ્લાહના ઘર માટે મહેનત કરી રહેલા છે ને, આ સફીરો ખૂબ રાજી થાય છે કે આજે અલ્લાહના ઘરના તામીરી કામમાં આટલો વધારો થયો. ત્યારે એક વિચાર આવે છે કે અમારે તો નમાઝ અદા કરવાની છે, અમારે તો ઈબાદત કરવાની છે, અમારે તો સજદાઓ કરવાના છે, અમારે તો અઝાનો દેવાની છે, પરંતુ જેના સજદા થાય, જેની ઈબાદત થાય, જેની પાસેથી દુઆ થાય, જેની અઝાનો જ્યારે ગુંજવાની છે ને, ત્યારે એ કેટલો રાજી થતો હોય છે, એ એકમાત્ર વિચાર આવે છે. માશાઅલ્લાહ, અલહમ્દુલિલ્લાહ, મસ્જિદનું તામીરી કામ જોરોશોરથી છેલ્લા ચાર મહિના અને આઠ દિવસથી ચાલી રહેલું છે. આ ચાર મહિના અને આઠ દિવસની અંદર માશાઅલ્લાહ સરકાર દાદા બાપુ કાદરી ફાતિમીની દુઆથી અલ્લાહના ઘરનું તામીરી કામ માશાઅલ્લાહ ચાલી રહેલું છે. હા, હવે જ્યારે સ્લેબ ભરાય છે ને, આવનારા પંદર દિવસની અંદર ઉપલા માળનો સ્લેબ ભરવામાં આવશે. અને દુઆ કરો કે આ મસ્જિદનું કામ અત્યાર સુધીમાં તો ક્યાંય અટકું તો નથી જ, ત્યારે આવનારા દિવસોની અંદર પણ આ મસ્જિદની જ્યારે ઇફ્તિતાહ કરવામાં આવે ને, ત્યારે ત્યાં સુધીમાં ક્યાંય પણ મસ્જિદનો વહીવટ, મસ્જિદનું કામ ક્યાંય પણ અટકે નહીં. અલ્લાહના ઘરનું કામ છે અને અલ્લાહ જ પૂરું પાડવાનો છે, એક વિશ્વાસ છે. હા, ક્યારેક ક્યારેક વિચાર આવે કે આવડો મોટા ખર્ચને કઈ રીતે પહોંચી વળશું, પણ ત્યારે અલ્લાહના નેક બંદાઓ, અમારા જે સફીરો મહેનત કરે છે ને, આ સફીરો મહેનત કરીને જે કાંઈ પણ રકમ મેળવે છે, આ રકમમાંથી માશાઅલ્લાહ પાછું મસ્જિદનું કામ જોરો શોરથી શરૂ થાય છે. અને દુઆ કરો કે આ મસ્જિદનું કામ ક્યાંય અટકે નહીં. સરકાર દાદા બાપુ કાદરીએ સરકાર દાદા બાપુ કાદરીએ આ દાદા હુઝુર કી જામા મસ્જિદ, જેનું સંગે બુનિયાદ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કરેલું, એટલે કે આજથી ચાર મહિના અને આઠ દિવસ પહેલાં આ મસ્જિદનું સંગે બુનિયાદ કરવામાં આવેલ. જૂની મસ્જિદ હતી, એને શહીદ કરીને એકદમ જે આપ જોઈ રહેલા છો ને, એનાથી જમીનની અંદર છ ફૂટ સુધી જમીનની અંદર છ ફૂટ સુધી ખાડો કરીને અને આ કામને અમે આગળ વધાર્યું. અને એ જ્યારે આગળ વધતું હતું ને બહુ એમ થતું હતું કે આ ક્યારે પૂરું થાય, ક્યારે પૂરું થાય. પણ જ્યારે પહેલા માળનો સ્લેબ ભરવામાં આવ્યો અને ત્યાર પછી જે ચણતર કામ ઉપડ્યું ને તો માશાઅલ્લાહ એક મહિના દીમાં તો બીજા માળનો પણ સ્લેબ ઇન્શાઅલ્લાહ ભરાઈ જાય. એવડી ઝડપથી કામ હાલી રહેલું છે. અને દુઆ કરો આવનારા દિવસોની અંદર લાઇટ ફિટિંગ, લાદી, સ્ટાઇલ, પીઓપી, બારી બાવણાના દરવાજાના તમામ કામો છે ને એ આમ ખાલી અમે વિચાર કરીએ ને અલ્લાહ અમારું કામ કરી દેતા હોય ને અમને બધુંય અમારી સગવડતા થઈ જતું હોય ને એ રીતે. અને હા, સખીદાતાઓ ભાઈ ખૂબ ખૂબ ધ્યાન આપી રહેલા છે. સખી દાતાઓને અમે નજરઅંદાજ કરતા નથી. એવા પણ સખી દાતાઓ છે કે જેમની સાથે હજી પણ અમારી વાતચીત શરૂ છે. એ અલ્લાહ એને જ્યારે નેક તોફીક આપશે ને ત્યારે એ અમારી મસ્જિદની રૂબરૂ વિઝિટ લે. હા, અમને આશા છે કે આ સબ આ જે સખીદાતાઓએ જે કીધેલું છે ને એ કીધેલા પ્રમાણે જો અલ્લાહના કરમથી અલ્લાહના ઘર માટે તે કંઈક ને કંઈક ઇમદાદ કરશે ને તો માશાઅલ્લાહ આ કામ છે ને એ ઇફ્તિતાહ સુધી ક્યાંય અટકવાનું નથી. થોડા ઘણા મૂંઝાઈ છે કારણ કે અત્યારની મોંઘવારી અને જે સફીરો મહેનત કરી રહેલા છે, લાંબા સમયથી મહેનત કરે છે, એટલે ભાઈ થાકી પણ જવાય, કોઈને પારાવારિક કામ પણ હોય, એટલા માટે સફીરો ક્યારેક ક્યારેક થાકી પણ જાય છે. પણ હા, અલ્લાહના ઘર માટે ક્યાંક ને ક્યાંક આ પાછો સોશિયલ મીડિયાનો જમાનો છે, ત્યારે સોશિયલ મીડિયામાં પણ આપ સૌ ભાઈઓ આ વિડીયોને શેર કરજો. અને અમારી મસ્જિદ છે ને દાદા હુજુર કે જામા મસ્જિદ, એને કંઈક ને કંઈક લોકો ઇમદાદ કરે. એમના બુઝુર્ગના ઈસાલે સવાબ, મરહુમોના ઈસાલે સવાબ, તેઓ આ મસ્જિદની અંદર કંઈક ને કંઈક અમને ઇમદાદ મોકલે અને માશાઅલ્લાહ કામ શરૂ રહેતું જાય. અમારા ખાસ હમદર્દ એવા ઘણા સાથી મિત્રો, આપણે કોઈનું નામ નથી લેવું કારણ કે હમદર્દોનું લિસ્ટ પણ મોટું છે અને કોઈકનું નામ ચૂકાઈ ગયું હોય તો તેમને દુઃખ પણ લાગે, એટલા માટે હું કોઈનું નામ નથી લેતો. પણ હા, જે અમારી ખિદમતગાર મસ્જિદોના છે ને જે અમારા સાથી મિત્રો છે, એ સાથી મિત્રો અત્યારે બાર ગામ રહે છે, પણ એમ છતાં સરસિયા બહારથી પણ તેઓ મસ્જિદ માટે સારું એવું કામ કરી રહેલા છે. અને માશાઅલ્લાહ સારો એવો ચંદો, સારા એવા દાતાઓના કોન્ટેક્ટમાં રહીને તેઓ આ મસ્જિદનું કામ આગળ વધે ને એ માટે રાત દિવસ મહેનત કરી રહેલા છે. સરકાર દાદા બાપુએ આ મસ્જિદનું સંગે બુનિયાદ કર્યું, એમાં પણ યાદગાર સંગે બુનિયાદ. મારા દોસ્તો, મારા બુઝુર્ગો, નવજવાન દોસ્તો, મારી મા, મારી બહેનો, જે કોઈ મારો આ વિડીયો જોવે છે ને એ બધાને હું જણાવી દઉં કે ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ જે સંગે બુનિયાદ કરવામાં આવેલું સરકાર દાદા બાપુ કાદરી, એક એક સ્ટેજ ઉપર ચાર કલાક સુધી બેસેલા અને માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ એ તેઓ પણ ખુશ થયા. ગામની કોમી એકતા અને ભાઈચારાની ભાવનાને જોઈને ખૂબ ખુશ થયા. નાની એવી જમાત છે પણ દિલદાર જમાત હતી સરસિયા સુન્ની મુસ્લિમ જમાતની. અને માશાઅલ્લાહ મસ્જિદનું સંગે બુનિયાદ કાર્યક્રમ થયો. યાદગાર એટલા માટે આ સંભાળણું છે કે આખરી સંગે બુનિયાદ સરકાર દાદા બાપુ કાદરી આ ફાની દુનિયા છોડીને પડદો કરી જાય છે ને એ અગાઉ આ લાસ્ટ મસ્જિદનું તેઓએ સંગે બુનિયાદ કરેલું છે. આમ જોઈએ તો અમારી મસ્જિદનું નામ જુમ્મા મસ્જિદ જ હતું, પણ હા, હવે દાદા બાપુ કાદરી જ્યારે આ ફાની દુનિયાથી પડદો કરી ગયા છે ત્યારે એક વલીએ કામિલ બુઝુર્ગાને દીનના એવા ફૈઝના કારણે એમની મોહબ્બતથી આ મસ્જિદનું નામ અમે દાદા હુઝુર કી જામા મસ્જિદ તરીકે આ મસ્જિદને ઓળખશું અને એમનું નામ આવી રીતના આમ છે. આપ સૌ ભાઈઓ આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. સાથે જ આપ સહુ ભાઈઓ આપના સગા સંબંધીઓ, દોસ્ત બિરાદરો, સખી દાતાઓ સુધી પણ આ વિડીયો પહોંચાડજો કે જેઓ રાતને દિવસ ગોતે છે કે અલ્લાહના ઘરનું તામીરી કામ ક્યાં થાય છે, ક્યાં મદદ કર્યા જેવું છે, કોને દીધા જેવું છે, ક્યાં દેવાલાયક જગ્યા છે, એવું ગોતતા જ હોય છે સખી દાતાઓ. તો આ સખી દાતાઓ સુધી પણ આ વિડીયોને, આ મેસેજને મોકલજો, જેથી કરીને અલ્લાહના ઘરનું કામ જે તામીરી કામ છે ને અમારા માટે થોડુંક એવું મુશ્કેલ દેખાય છે ને એ મુશ્કેલ છે એ અમારા માટે આસાન બની જાય. અને માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ આ મસ્જિદ દુનિયાની અંદર ચમકે, અલ્લાહ તમારી દુનિયાને ચમકાવશે. આ મસ્જિદમાં અઝાનો થાય ને તો સુકૂન તમારા ઘર સુધી આવશે. આ મસ્જિદની અંદર જ્યારે સજદાઓ કરશું ને તો તમારા માટે ખાસ દુઆ માંગશું અને કે અલ્લાહ અમારી મસ્જિદ માટે જે લોકોએ કંઈક ને કંઈક ઇમદાદ, ફૂલની પણ ફૂલની પાંખડી જે કોઈ આપેલી છે એમની રોજી કમાણીમાં બરકત આપજે. અને હા, એને જે નેક જાયઝ તમન્ના સાથે જે મદદ કરીશ ને અલ્લાહ તારા ઘર માટે, એની દરેક તું જાયઝ તમન્નાઓને તું પૂરી કરજે. અને અલ્લાહે વાયદો કરેલો છે, અલ્લાહની કિતાબ ગવાહી છે, અલ્લાહના રસૂલ પણ ગવાહી આપે છે કે દુનિયાની અંદર અલ્લાહના ઘરનું તામીરી કામ ચાલી રહેલું હોય ત્યારે એક ચકલીના માળા બરોબરની જગ્યા, અલ્લાહના રસૂલ હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમે એક ચકલીના માળા બરોબરની જગ્યા કીધી કે આ તામીરી કામમાં જેણે હિસ્સો લીધો હશે તો અલ્લાહ એના માટે જન્નતમાં મહેલ અતા કરે છે. આ અહેમિયત છે મસ્જિદ તામીરી કામની, આ અહેમિયત છે અલ્લાહના ઘરને તામીરી કામ કરવામાં.